Okay sir.
આજરોજ અમારા માનનીય ડીજીપી સાહેબના આદેશથી તેમજ અમારા રેન્જ આઈજીપી શ્રી કોરડિયા સાહેબની સૂચના આદેશથી, અમારા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષરાય સાહેબની સૂચના આદેશથી અમે ડ્રગ્સ નો ડ્રગ્સ અંગેનો એક કાર્યક્રમ રાખેલ છે અને લોકોમાં જાગૃતિ આવે, લોકો જે આવી બદીઓ છે એનાથી દૂર રહે અને એક સશક્ત સમાજની રચના થાય એના માટે થઈને કાર્યક્રમ રાખેલો હતો. કાર્યક્રમમાં અખંડ ભારત પોલીસ મિત્રો, જે અમારા બોર્ડર વિસ્તારમાં સ્કીમ ચાલે છે, અખંડ ભારતના તમામ પોલીસ મિત્રો હાજર રહેલ, પોલીસના કર્મચારીઓ હાજર રહેલ, પોલીસ અધિકારીઓ હાજર રહેલ અને આમ જનતા પણ હાજર રહેલ. અને આ કાર્યક્રમની અંદર અમે લોકોને ડ્રગ્સથી કેવી રીતે દૂર રહેવું અને ડ્રગ્સના જે લતમાં જે લોકો ચડી ગયા છે એને પણ કેવી રીતે મુક્ત કરવા, આ બાબતે કાર્યક્રમ રાખેલો હતો. તે બાબતે જાગૃતિ લઈ આવવા માટે અમે તમામ પ્રયત્ન કરેલા છે અને આ કાર્યક્રમમાં લગભગ ઘણી મોટી સંખ્યામાં લોકો હાજર રહેલ. અમારા તમામ પોલીસ અધિકારીઓ પણ હાજર રહેલ, થરાદ ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ પણ હાજર રહેલ અને આ કાર્યક્રમ અમે કરેલ છે. કે આપને આવા ડ્રગ્સ બાબતે કંઈ પણ માહિતી મળે તો તમે 100 નંબર ઉપર ફોન કરીને પણ જાણ કરી શકો છો. અને ઇવન અમારા પત્રકાર મિત્રોને પણ એટલી વિનંતી કરીએ છીએ કે અમારા નંબર તમારી પાસે છે જ, તો તમને પણ કોઈ આવી ડ્રગ્સ બાબતે કોઈ માહિતી મળે તો અમને આપશો, અમે કડક કાર્યવાહી કરીશું.